તો વિદ્યાર્થી મિત્રો, આપણે રોયલ્ટીમાં ત્રણ પ્રકાર જોઈ ગયા. હવે ચોથો પ્રકાર છે દર મહિને રોયલ્ટી ચૂકવવાનું આવે તો. ઉદાહરણ નંબર છ, પેજ નંબર ચોવીસમાં તમે રકમ જોઈ શકો છો એની, કે ટેબલાઇઝિંગ પ્રોસેસિંગ કંપની છે, એ એક મશીન અમદાવાદ મિલ્સ લિમિટેડ નીચેની શરતે એક એક ત્રેવીસના રોજ ભાડે આપે છે. પહેલી શરત છે પ્રોસેસિંગ થયેલ કાપડના દરેક મીટર દીઠ બે પૈસા રોયલ્ટી લેવામાં આવશે, એટલે કે ઝીરો પોઈન્ટ ઝીરો બે રૂપિયા થાય. લઘુત્તમ ભાડું દર મહિને આઠ હજાર લેવામાં આવશે, એટલે કોઠાની અંદર આપણે લઘુત્તમ ભાડું આઠ હજાર આઠ હજાર આઠ હજાર આઠ હજાર આઠ હજાર આપણે લખી નાખ્યું છે. ઓછા કામનું વળતર તે પછીના તુરંત બે માસ સુધી મેળવી લેવાનું રહેશે. એટલે જે મહિનામાં ઓછું કામ થાય તે કામ આપણે એના પછીના બે મહિનામાં લેવું પડશે મજરે, તો મળશે, નકર મળશે નહીં. ઉત્પાદન જાન્યુઆરીની અંદર બે લાખ રૂપિયા, ફેબ્રુઆરીમાં ત્રણ લાખ રૂપિયા, માર્ચમાં ચાર લાખ વીસ હજાર રૂપિયા, એપ્રિલમાં પાંચ લાખ અને મેમાં ચાર લાખ પચાસ હજાર રૂપિયા. હવે બે પૈસે ગુણી નાખી એટલે બે સો અંશ ગુણો, બે લાખને બે સો અંશે ગુણો એટલે બે મીંડા પાછળના કાઢીને બે ગુણો દો એટલે બે દુ ચાર હજાર, પાછળના બે મીંડા કાઢી નાખો ત્રણ દુ છ હજાર, પાછળના બે મીંડા કાઢી નાખો બેતાલીસો દુ ચોર્યાસીસો, પાછળના બે મીંડા કાઢી નાખો પાંચ હજાર દુ દસ હજાર, પાછળના બે મીંડા કાઢી નાખો પિસ્તાલીસો દુ નવ હજાર. તમે કેલ્ક્યુલેટરમાં કરવું હોય તો બે લાખ ગુણ્યા ઝીરો પોઈન્ટ ઝીરો બે લખશો એટલે ચાર હજાર છ હજાર આવશે. મેં મોઢે કરી નાખ્યા છે, બરાબર. બે મીંડા કાઢીને બે વડે ગુણી નાખો તો પણ આવી જશે. લઘુત્તમ ભાડું આઠ હજાર આઠ હજાર. પછી જાન્યુઆરીની અંદર ચારસો ચાર હજાર રોયલ્ટી છે, લઘુત્તમ ભાડું આઠ હજાર, એટલે ઓછું કામ કેટલું થયું? ચાર હજાર રૂપિયા થયું. આઠ હજારમાં ચાર હજાર તો મજરે કાંઈ નહીં મળે. મજરેની જે બાકી છે એ ચાર હજાર છે. આપણે જમીન માલિકને જે વધારે વધારે ચૂકવવાનું લઘુત્તમ ભાડું આઠ હજાર ચૂકવશું. પછી છે છ હજાર રૂપિયા રોયલ્ટી, આઠ હજાર લઘુત્તમ ભાડું છે, બે હજાર રૂપિયા ઓછું કામ થશે તો બે હજારનું ઓછું કામ થશે, પણ મજરે મળે એવું કાંઈ નહીં થાય, કારણ કે ફાયદો નથી થયો. તો ઓછા કામની બાકી છ હજાર, ચાર હતી ને બે વધારે થઈ, છ હજાર થઈ. જમીન માલિકને આપણે વધારે સુધી ચૂકવશું આઠ હજાર રૂપિયા. પછી ચોર્યાસીસો રૂપિયા રોયલ્ટી છે અને આઠ હજાર રૂપિયા લઘુત્તમ ભાડું છે, તો ચારસો રૂપિયા આપણને વધારે આવે છે. ચા તો પહેલું જે કામ ચાર હજારનું છે એમાં એને ચારસો રૂપિયા મજરે મળશે. આ પહેલું કામ નહીં, કારણ કે એના પછી પહેલો ને બીજો મહિનો થાય. જાન્યુઆરીમાં મજરે કામ હતું, ફેબ્રુઆરી માર્ચ સુધી મેળવી લેવાનું રહે. તો ફેબ્રુઆરીમાં તો કાંઈ મળ્યું નહીં, માર્ચમાં ચારસો રૂપિયા મળશે, એટલે મજરે મળે તેવું ચારસો રૂપિયા. બાકી હવે એને મજરે મળશે નહીં, એટલે ચાર હજારમાંથી ચારસો ગયા એટલે છત્રીસો ન મજરે મળે તેવું આવે. તો બાકીની બે હજાર હતી એ બેલેન્સ પાછી બોલશે, એ ચાર હજાર થયા પૂરા. હવે એપ્રિલ મહિનાની અંદર દસ હજાર, લઘુત્તમ ભાડું આઠ હજાર, બે હજાર ફાયદો થયો, તો બે બે હજાર આપણને મજરે મળી જશે. કારણ કે આજે ઓછા કામનો વળતર છે ફેબ્રુઆરી, તો એ માર્ચ અને એપ્રિલ સુધી મેળવી શકે. પછીના બે મહિનાની શરત છે. તો આ બે હજાર માર્ચમાં તો આપણે પહેલાંનું આપી દીધું, એટલે કાંઈ ફેબ્રુઆરીનું મળ્યું નહીં, પણ ફેબ્રુઆરીના બે હજાર એ આપણને એપ્રિલમાં મળી જશે. તો બે બે હજાર આપણને મજરે મળી જશે, કારણ કે બે મહિના પછી લેવાનું છે. આ કામ છે ફેબ્રુઆરીનું, માર્ચ ને એપ્રિલમાં ફાયદો થયો તો બે હજાર એપ્રિલમાં આપણને મળી જશે. તો ઓછા કામની બાકી કાંઈ નહીં રહે. અને દસ હજાર થયા હતા તો આઠ હજાર બે હજાર વળતર આપી દો, આઠ હજાર રૂપિયા જમીન માલિકને આપણે ચૂકવશું. પાંચમા મહિનાની અંદર નવ હજાર રોયલ્ટી છે, ઓછું ભાડું આઠ હજાર છે, પણ મજરે આપણનું કાંઈ છે નહીં, ફાયદો થયો છે એક હજાર, પણ બધું પૂરું થઈ ગયું છે, એટલે નવે નવ હજાર આપણે કોને ચૂકવી આપશું? જમીન માલિકને ચૂકવી આપશું. હવે આપણે આમનોંધ જોઈએ તો પહેલી આમનોંધ આપણે જાન્યુઆરી મહિનાની જોઈએ, બરાબર છે. અમદાવાદ મિલ્સ લિમિટેડ ના ચોપડામાં આમ નોંધ, આના ચોપડામાં આપણે આમ નોંધ લખવાની છે. તો પહેલી લખાશે જાન્યુઆરી એકત્રીસ વર્ષ બે હજાર ને ત્રેવીસ, રોયલ્ટી લેણી થઈ તો રોયલ્ટી ખાતે રોયલ્ટી ખાતે ઉધાર કેટલા લખશું? રોયલ્ટી ચાર હજાર. કેટલા લખશું? ચાર હજાર. એમાં આપણને ઓછું કામ છે એ પણ કેટલું છે? ચાર હજાર. તો ઓછા કામ ખાતે ઓછા કામ ખાતે ઉધાર ચાર હજાર. તે જમીન માલિકને આપણે કેટલા ચૂકવ્યા?
તે ટેબ્લેટ પ્રોસેસિંગ લિમિટેડ ખાતે જમા આઠ હજાર રૂપિયા થાય. બાબત જે લખવાની નથી. આ પહેલી આમનોંધ. હવે બીજી આમનોંધ છે એ આપણે ચૂકવશું, બરાબર છે, જમીન માલિક, તો એના ખાતે ઉધાર થશે, બેંક ખાતે જમા થશે. ટેબ્લેટ પ્રોસેસિંગ લિમિટેડ ખાતે ઉધાર કેટલા? આઠ હજાર. તે બેંક ખાતે કેટલા થશે? આઠ હજાર. આ આપણે ચૂકવણી કરી દીધી, બરાબર છે. તો જાન્યુઆરીનો ફક્ત બે જ આમનો થશે, બરાબર ને? આમાં રોયલ્ટી ખાતું બંધ નહીં થાય, કારણ કે રોયલ્ટી ખાતું માર્ચના એન્ડમાં બંધ થાય છે. એટલે આપણે આમાં પહેલાં રોયલ્ટી ખાતાનું બંધ કરતા હતા, તે હવે બંધ નહીં કરીએ, નકર તો નફા નુકસાન ખાતે ઉધાર જે રોયલ્ટી એ આપણે છેલ્લે જો આમાં એક સૂચના લખેલી છે કે એકત્રીસમી માર્ચના રોજ, અહીંયા સૂચના લખેલી છે એકત્રીસ માર્ચના રોજ વર્ષ પૂરું થાય છે. તો આપણે એકત્રીસ માર્ચના અહીંયા વર્ષ પૂરું થાય છે અને અહીંયા ત્રેવીસ ચોવીસનું નવું શરૂ થાય છે. તો આપણે જે એન્ડિંગમાં ખાતા બંધ કરશું તે એકત્રીસ માર્ચના કરશું, બરાબર? જાન્યુઆરી ફેબ્રુઆરીમાં નહીં થાય. દર મહિને ચૂકવાય છે. આમ તો ઓમાં દર વર્ષે ચૂકવાતી, એટલે આપણે દર વર્ષની એન્ટ્રીમાં રોયલ્ટી ખાતું બંધ કરતા હતા. આ દર મહિને ચૂકવાય છે, એટલે બરાબર ધ્યાન રાખજો. એટલે આપણે એકત્રીસ માર્ચના એક જ વખત રોયલ્ટી ખાતું બંધ થશે ને આ મજરે મળે ઓછા કામનું ખાતું બંધ થશે. બાકીમાં તો ખાલી લેણી થઈને ચૂકવો, લેણી થઈને ચૂકવો, ઓછા કામનું હોય તો એ આવશે, બરાબર છે. હવે આપણે ફેબ્રુઆરીની લઈએ, જાન્યુઆરીની કાઢી નાખો છો અને હવે કઈ આવશે? ફેબ્રુઆરી. ફેબ્રુઆરી અઠ્યાવીસ બે હજાર ત્રેવીસ. તો એમાં પણ લેણી કેટલી થઈ છે બે હજારમાં? છ હજાર રૂપિયા. તો રોયલ્ટી ખાતે રોયલ્ટી ખાતે ઉધાર કેટલા? છ હજાર. તે કંપની જે છે તે ઓછું કામ છે, આ ઓછા કામ ખાતે ઉધાર, ઓછા કામ ખાતે ઉધાર કેટલા છે? બે હજાર રૂપિયા. કેટલા છે? બે હજાર રૂપિયા ફેબ્રુઆરીમાં, બરાબર ને? બે હજાર રૂપિયા છે. તો તે ટેબ્લેટ ટેબ્લિસાઇઝિંગ પ્રોસેસ કંપની લિમિટેડ ખાતે જમા કેટલા થશે? આઠ હજાર રૂપિયા. બરાબર છે. હવે આપણે એ ચૂકવી દઈએ પૈસા, તો Stabilising professor company limited processing company limited ખાતે ઉધાર આઠ હજાર, તે બેંક ખાતે જમા કેટલા થશે? આઠ હજાર. તો આ રીતે એની આમનોંધ ફેબ્રુઆરીની થશે. બરાબર છે. આમાં કંઈ છે નહીં, આ લેણીથી આ ચૂકવી. બરાબર. હવે માર્ચ મહિનાની, આ માર્ચ એકત્રીસ જો આ એન્ડિંગ છે એટલે આમાં બધી આમનોંધ થશે. તો પહેલી આમનોંધ શું થશે? રોયલ્ટી લેણીથી તે રોયલ્ટી ખાતે કેટલા છે? ચોર્યાસી હજાર. બરાબર. તો લખો રોયલ્ટી ખાતે ઉધાર ચોર્યાસીસો. તે આમાં ઓછું કામ નથી એટલે નહીં લખી. તે કંપની કઈ છે? ટેબ્યુલાઇઝિંગ પ્રોસેસિંગ કંપની લિમિટેડ ખાતે જમા કેટલા? આઠ હજાર ને ચારસો, સોરી ચોર્યાસીસો, બરાબર. તો હવે બીજી લખીએ. આમાં જુઓ, રોયલ્ટી ચોર્યાસીસો હતી તે લેણીથી લખી નાખી, રોયલ્ટી ખાતે ઉધાર તે. હવે એમાં આપણે મજરે ચારસો રૂપિયા આપ્યા છે, તો મજરેનું પણ એક લખવું પડશે. આનાથી ઉલટી સ્ટેબિલાઇઝિંગ પ્રોસેસિંગ કંપની લિમિટેડ ખાતે કેટલા મજરે આપે છે આપણે? ચારસો, તે ઓછા કામ ખાતે. બરાબર. જોઈ લો, ઓછા કામ ખાતે ચાર હજાર, બરાબર ને? આપણે એને મજરે આપી છે એટલે કરવી પડે ને. હવે ત્રીજું આપણે જો આની અંદર શું છે, લેણી થતી હતી એટલે ત્રણ ભેગી કરતા હતા, આમાં ત્રણ ભેગી નહીં કરી. પેલી લેણી થઈ રોયલ્ટી એની કરશું અને ઓછા કામ આપણે આપીએ છીએ મજરે એટલે ઓછા કામની અલગ કરશું. આમાં આપણે ઓછું કામ મજરે નહોતા આપતા ફેબ્રુઆરીમાં જાન્યુઆરીમાં, એટલે આના ભેગી જ કરી નાખતા હતા, પેલી ભેગી ઓછા કામ ખાતે ઉધાર તે જમીન માલિક ખાતે કરતા હતા. પણ આમાં ઉધાર નહીં આવે કારણ કે જમા છે એટલે ચારસો રૂપિયાની અલગ કરવી પડશે. જ્યારે જ્યારે આપણે ચૂકવીને ત્યારે ભેગી નહીં કરવાની, અલગ કરવાની, બરાબર. તો ઓછા કામ ખાતે જમા. અને હવે આપણે આ ચૂકવી રોયલ્ટી એની, તો રોયલ્ટી ચૂકવી છે આપણે તો કંપની ખાતે Stabilising processing company limited ખાતે કેટલા ચૂકવી છે આપણે? એને આઠ હજાર. કેટલા ચૂકવી છે? આઠ હજાર. તો આઠ હજાર આને આપણે આપી દઈએ. કે બેંક ખાતે શું આવશે? કે બેંક ખાતે કેટલા આવશે? આઠ હજાર. બેંક ખાતે આઠ, બરાબર છે. હવે આમાં બે ખાતા બંધ કરવા પડશે આપણે, એક ઓછા કામનું અને રોયલ્ટી ખાતું. તો રોયલ્ટી ખાતું બંધ કરીએ. આ ત્રણ તો આપણે આવડે જ છે, બરાબર. હવે આ કાઢી નાખું છું, એને એ મહિનામાં ચોથી આમનું લખીએ, બરાબર છે. ચોથી આમનું રોયલ્ટી ખાતું બંધ થઈ જાય તો નફા નુકસાન ખાતે ઉધાર લખાય. નફા નુકસાન ખાતે ઉધાર કેટલા લખશું બોલો? નફા નુકસાન ખાતે ઉધાર કેટલા થશે? તો ત્રણ મહિનાની રોયલ્ટી છ ચાર દસ ને આઠ અઢાર હજાર ચારસો. કેટલા થશે? અઢાર હજાર ચારસો. તે રોયલ્ટી ખાતે કેટલા? અઢાર હજાર ને ચારસો. રોયલ્ટી ખાતું બંધ કર્યું તે, બરાબર ને? આજ માર્ચ મહિનો છે એટલે માર્ચ મહિના સુધી આપણે અઢાર હજાર ચારસો રોયલ્ટીના થયા, તો એ ખાતું બંધ કરીએ એટલે એ થાય. અને પાંચમી આમ નોંધ ઓછા કામનું બંધ કરી, તો ઓછા કામના છત્રીસો છે. કેટલા છે? છત્રીસો. ઓછા કામ ખાતે શું છે? એ નફા નુકસાન ખાતે લઈ જશું આપણે, બરાબર. નફા નુકસાન ખાતે ઉધાર છત્રીસો. આ છત્રીસો કયા છે કે આપણે પહેલાં ચાર હજાર જે ઓછા કામના થયા એમાંથી ફક્ત બે મહિના સુધી લેવાનો તો ચારસો રૂપિયા આપણે મજૂરી મળ્યા, તો છત્રીસો રૂપિયા જે મજરે નથી મળ્યા એને આપણે નફા નુકસાન ખાતે ઉધાર લઈ જઈ અને એ ખાતું બંધ કરવું પડશે. તો તે ઓછા કામ ખાતે, એ ઓછા કામ ખાતે જમા કેટલા થશે? છત્રીસો, બરાબર. એટલે માર્ચ મહિનામાં બધા મહિનામાં ત્રણ ત્રણ તો આમ નોંધ આવે છે, પણ માર્ચ મહિના એન્ડિંગનો હોવાથી એમાં આ બે આમ નોંધ ખાતા બંધ કરીએ કે રોયલ્ટી ખાતું ઓછા કામનું એ બે વધારે થઈ. એ તમે બરાબર આમાં આ દાખલામાં યાદ રાખજો. મહિનાવારમાં ત્રણ ત્રણ આમ નોંધ તો પેલી લેણી થાય અને પછી ચૂકવી અને પછી રોયલ્ટી બંધ કરી વર્ષે વર્ષે હોય તો, બરાબર. પણ આમાં મહિને મહિને છે એટલે જે મહિનો એન્ડિંગનો હોય એ મહિનામાં તમારે બે આમ નોંધ વધારે થાય. રોયલ્ટી કામ રોયલ્ટી ખાતું બંધ કરવાની, ઓછા કામ બંધ કરવાની. રોયલ્ટી ખાતું ત્રણ મહિનાનું છે એટલે ત્રણ મહિનાની જ રકમ આવશે, બરાબર ને? એ ત્રણ મહિનામાં છત્રીસો રૂપિયા મજૂરી ન મળે વાતે તો એને આપણે બંધ કરવા પડશે, બરાબર. તો નફા નુકસાન ખાતું ઉધાર છત્રીસો તે ઓછા કામ ખાતે જમા છત્રીસો રૂપિયા થશે. હવે આપણે એપ્રિલ મહિનાની આમ નોંધ કરીએ. એ નવા વર્ષની છે, આ આપણું વર્ષ પૂરું થયું.
તો એપ્રિલ મહિનાની આમ નોંધ આપણે કરીએ તો એની જ છે આમ નોંધ બધી, બરાબર છે. આ એપ્રિલ ત્રીસ બે હજાર ને ત્રેવીસ પહેલી આમ નોંધ રોયલ્ટી લેણી થઈ. રોયલ્ટી ખાતે ઉધાર દસ હજાર. એપ્રિલ મહિનાની કેટલી છે? દસ હજાર. આ રોયલ્ટી ખાતે ઉધાર કેટલા થાય? દસ હજાર, બરાબર છે. તે કંપની ખાતે જમીન માલિક તે ટેબિલાઇઝિંગ પ્રોસેસિંગ લિમિટેડ કંપની ખાતે કેટલા થશે? દસ હજાર રૂપિયા. હવે એમાં આપણે બે હજાર વળતર આપ્યું છે તો વળતરની લઈ લઈએ, બરાબર? કેમ આપણે એમાં ચારસોની લખી દઈએ એમ? તો વળતર આપ્યું છે બે હજાર રૂપિયા, તો ટેબલાઇઝિંગ પ્રોસેસિંગ લિમિટેડ કંપની ખાતે ઉધાર કેટલા કરશું? બે હજાર. અને તે ઓછા કામ ખાતે વળતર આપ્યું ને આપણે બે હજાર રૂપિયા, તો તે ઓછા કામ ખાતે જમા બે હજાર રૂપિયા. અને આ પૈસા રોયલ્ટી આપી દઈએ આપણે ત્રીજીમાં, બરાબર છે. બેંક ખાતે ચૂકવી દઈએ આપણે તો શું આવશે? ટેબલાઇઝિંગ પ્રોસેસિંગ લિમિટેડ કંપની ખાતે ઉધાર કેટલા ચૂકવ્યા આપણે? આઠ હજાર, કારણ કે બે હજાર વળતર આપી દીધા એટલે આઠ હજાર ચૂકવશું. એટલે કે જોઈ લેવાના આમાં આઠ હજાર આપ્યા છે. તે બેંક ખાતે કેટલા આવશે? કે બેંક ખાતે આઠ હજાર. તો એપ્રિલ મહિનાની થઈ પૂરી. જો આમ નોંધમાં તો કાંઈ નથી, આ લેણી થઈ અને જો આ ઓછું કામ હોય તો એક આ ભેગી ત્રણ કરવાની અને પછી કમ જમીન માલિક ખાતે જમા. અને માનો કે ચૂકવવાનું થાય ઓછું કામ તો આમાં બે થાય, એક ઓછા કામની વધારે થાય બસ, અને ચૂકવી દો વળી એટલે બેંક ખાતે થાય. બધામાં સેમ ટુ સેમ, ખાલી રકમ બદલે, બરાબર છે. તો હવે આપણે પાંચમા મહિનાની કરીએ મે. તો મે મહિનાની કેવી રીતે કરશું? તો મે એકત્રીસ બે હજાર ત્રેવીસ, મે મહિનામાં આપણે લેણી થઈ તો રોયલ્ટી ખાતે ઉધાર કેટલા લેણા થયા છે? નવ હજાર રૂપિયા રોયલ્ટી છે, નવ હજાર. તે ટેબલાઇઝિંગ પ્રોસેસિંગ લિમિટેડ કંપની ખાતે જમા કેટલા કરશું? નવ હજાર રૂપિયા. આ પહેલી આમ. હવે આપણે આમાં તો કોઈ ઓછું કામ કાંઈ છે પણ કાંઈ મજૂરી આપવાનું છે નહીં, એટલે શેની આમ નોંધ થાય, સીધા આપણે ચૂકવી દઈએ, બરાબર? કોઈની પણ આમ નોંધ નહીં થાય. ટેબલાઇઝિંગ પ્રોસેસિંગ પ્રોસેસિંગ લિમિટેડ કંપની ખાતે ઉધાર નવ હજાર રૂપિયા પૂરેપૂરા ચૂકવી છે. તે બેંક ખાતે, તે બેંક ખાતે જમા કેટલા થશે? નવ હજાર રૂપિયા. તો પાંચે પાંચ મહિનાની આમ નોંધ આપણે કરી દીધી, બાબત જે લખવાની નથી. હવે આપણે ઓછા કામનું ખાતું બનાવીએ એટલે દાખલો થઈ જાય પૂરો. સમજાઈ ગયું ને? તો આ રીતે આમ નોંધ કરવાની છે. ઓછા કામ ખાતું, ઓછા કામનું ખાતું, બરાબર, ઉધાર જમા, વચ્ચેથી લીટી, તારીખ, તારીખ, વિગત, રકમ, તારીખ, વિગત, રકમ. આ તારીખ, આ વિગત, આ રકમ, આ તારીખ, આ વિગત, આ રકમ, બરાબર છે. તો પહેલાં જાન્યુઆરી એકત્રીસ બે હજાર ત્રેવીસ, તો એની અંદર આપણે ઓછા કામ કયા થયા? ઉધાર ખાતે ચાર હજાર ને બે હજાર આમનું પ્રમાણે, બરાબર છે. ઓછા કામ ખાતે ઉધાર, બરાબર ને? તે ટેબ્લેટ પ્રિન્ટિંગ ખાતે જમા કરતા હતા, તો આપણે એની ખતવણી કરી તો ટેબ્લેટાઇઝ પ્રોસેસિંગ કંપની લિમિટેડ ખાતે એકવાર આપણે ચાર હજાર કર્યા અને બીજી આમનોંધમાં પણ આપણે કેટલા કર્યા હતા? બે હજાર. તો એ લિમિટેડ ખાતે ઉધાર કેટલા થશે? બે હજાર રૂપિયા, બરાબર છે. તો એનું ટોટલ થયું આ મહિનાનું છ હજાર રૂપિયા, બરાબર છે. આ જાન્યુઆરીની અને આ છે ફેબ્રુઆરી છે, આ જાન્યુઆરીના, આ છે બે હજાર ફેબ્રુઆરીના, બરાબર છે. તો આમાં ચાર હજાર રૂપિયા, બે હજાર. તો આની પછી માર્ચ એકત્રીસના આપણે એને કેટલા રૂપિયા આપ્યા? ચારસો રૂપિયા. તો એ કેટલા રૂપિયા આપ્યા? ચારસો રૂપિયા. તો ટેબ્લેટ પ્રોસેસિંગ કંપની લિમિટેડ ખાતે કેટલા લખશું આપણે? ચારસો રૂપિયા, બરાબર. પછી નફા નુકસાન ખાતે લઈ ગયા હતા, નફા ખાતે ઉધાર, તે ઓછા કામ ખાતે જમા, તો ઓછા કામ ખાતાની જમા બાજુ માર્ચ એકત્રીસના શું લખશું? નફા નુકસાન ખાતે. આમનું જોઈ લેજો, એટલે છત્રીસો રૂપિયા આવશે, બરાબર છે. હજી માર્ચમાં ચાર હજાર થયા. તો બાકીની રકમ ખૂટતી બાકી આગળ લઈ ગયા કેટલા? બે હજાર. તો આ બાજુ પણ કેટલા થયા? છ હજાર. અને આ બાજુ પણ કેટલા થયા? છ હજાર. બરાબર છે. હવે આવશે માર્ચ મહિના સુધી થઈ ગયું આપણે માર્ચ સુધી. હવે બાકી આગળ લાવ્યા, એપ્રિલ મહિનો આવશે. આપણે ખાતા શું કામ બંધ કર્યા? માર્ચ સુધી કરવાનું છે, કારણ કે એન્ડિંગ મહિનો છે એટલે. એટલે હવે એપ્રિલ મહિનાની બાકી આગળ ખેંચી નાખીએ. એપ્રિલ ત્રીસ બે હજાર ત્રેવીસ બાકી આગળ લાવ્યા, બાકી આગળ લાવ્યા કેટલા? બે હજાર રૂપિયા. બરાબર છે. બે હજાર બાકી આગળ લાવ્યા અને એ આપણે ચૂકવી દઈએ છીએ. તો સ્ટેબલાઇઝિંગ પ્રોસેસિંગ કંપની લિમિટેડ ખાતે, કંપની લિમિટેડ ખાતે કેટલા કરશું? બે હજાર. હવે આમાં કાંઈ બાકી આગળ લઈ જવાનું રહેતું નથી. બે હજાર બાકી હતા અને બે બે મળી ગયા, એટલે એપ્રિલ મહિનામાં ખાતું થશે બંધ. અને મે મહિનામાં તો ઓછું કામ છે નહીં, એટલે મે મહિનાની કોઈ એન્ટ્રી ઓછા કામમાં આવશે નહીં. તો આ તમારું ઓછું કામ આ જાન્યુઆરી ફેબ્રુઆરીનું અને એ માર્ચ, આ બે મહિનાનું, ત્રણ મહિના જાન્યુઆરી ફેબ્રુઆરી માર્ચમાં આપણે ચૂકવી તે અને નફા નુકસાન ખાતે લઈને ખાતા બંધ કર્યા તે, તો એ આપણે ઓછા કામના ખાતાનું કર્યું. અને પછી એપ્રિલ મહિનાથી નવ વર્ષ શરૂ થાય છે, તે આ બાકી હતી એ આપણે આગળ લાવ્યા અને એપ્રિલ મહિનાની જે બે બે હજાર વળતર મળી તે પાછી કંપની ખાતે જમા કર્યું, એટલે બંને છેડા મળી ગયા અને ખાતું થઈ ગયું બંધ. તો આ રીતે ઓછા કામનું ખાતું થઈ ગયું. તો મિત્રો હવે આપણે આમાં તમે જુઓ આ દાખલાઓની અંદર કાંઈ હોતું નથી. કોઠો તમે બરાબર બનાવી લો, સૂચના પ્રમાણે બનાવવાનો, સૂચના ખાસ વાંચવાની. એ બનાવ્યા પછી તમે આમનો તમને હવે આવડી ગઈ. પહેલાં લેણી થાય રોયલ્ટી રકમ, પછી ઓછું કામ હોય તો અંદર ઓછું કામ લખવાનું અને પછી ચૂકવી દઈએ આપણે તો બેંક ખાતે. અને ઓછું કામ ન હોય તો બે વખત એન્ટ્રી કરવાની. પહેલાં ખાલી લેણી થયેલી ને ઓછા કામની ચૂકવેલી હોય તો એની અલગ, બરાબર છે. એ તમે જોઈ આમનો તો એ પ્રમાણે તમારે કરવાનું થાય છે. મને આશા છે કે તમને ખબર પડી ગઈ હશે. તો દોસ્તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને તમારા મિત્રોને ફોરવર્ડ જરૂર કરજો. હવે પાંચમો અને છેલ્લો પ્રકાર જોઈ લઈએ, બરાબર છે. એ છેલ્લો પ્રકાર થશે એટલે રોયલ્ટી તમારી પૂરી થશે. તો પાંચમો પ્રકાર હવે નેક્સ્ટ વિડીયોમાં અને રોયલ્ટી પણ પૂરી કરશું. તો ત્યાં સુધી તમને બધાને જય દ્વારિકાધીશ, જય સિયારામ.